નમસ્કાર, આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસ, ધાનેરા તાલુકાના અનારપુર ગઢ ગામે આપણે આવેલા છીએ. અહીંના પ્રગતિશીલ ખેડૂત છે પ્રતિકભાઈ તથા મારા ડિસ્ટ્રીબ્યુટર ધાનેરામાંથી માધવ એગ્રો સેન્ટરમાંથી ભવનભાઈ. અ, પ્રતિકભાઈ, આ મગફળીમાં કયું ખાતર વાપર્યું છે તમે?
સાહેબ, મગફળીમાં મેં પાયાથી વાપરેલું હતું આપણે welcome એગ્રોનું મેઘાકીટ.
મેઘાકીટ, બરાબર. અને કેટલા સમયથી તમે મેઘાકીટ વાપરો છો?
હું છેલ્લા બે વર્ષથી વાપરું મેઘા કીટ.
બે વર્ષથી વાપરો છો. બીજું કઈ કઈ વાપરો છો?
બીજું એક કે હાલ તો પહેલાં નાખતો અઢાર છેતાળીસ એ બધું બંધ કરી નાખ્યું, મેઘાકીટ નાખું.
બરાબર. હા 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 બરાબર બરાબર.
હા,
આ કેટલા દિવસની મગફળી છે પ્રતિકભાઈ?
આને છત્રીસ દિવસ આજે પૂરા થાય.
છત્રીસ દિવસની મગફળીનો તમે ગ્રોથ જોઈ શકો છો, વિકાસ જોઈ શકો છો અને પાનની સાઈઝ પણ તમે આજે જોઈ શકો છો. પ્રતિકભાઈએ પાયામાં ફક્ત મેઘાકીટ સિવાય કશું વાપર્યું નથી. ડારી પણ તમે જોઈ શકો છો, વત્તા એમનું જે અંતર છે બે લાઈન વચ્ચેનું કેટલું છે પ્રતિકભાઈ?
સોળ ઇંચનું,
સોળ ઇંચનું. અને જનરલ ખેડૂતો કેટલું કરતા હોય છે?
અગિયાર ઇંચ, દસ ઇંચ, બાર ઇંચ.
બરાબર. તો સોળ ઇંચના અંતરની અંદર પણ તમારું ખેતર ફૂલ ભરાઈ જાય છે.
જો તમે દેખાય.
હાલની તારીખમાં ફક્ત છત્રીસ દિવસનો જ આ વિકાસ છે અને ખરેખર જોરદાર આ ગ્રોથ કહેવાય છત્રીસ દિવસનો. બીજું કઈ વિશેષ કહેવા માંગશો પ્રતિકભાઈ તમે?
બસ સાહેબ, અમારે અહીંયા જે મને યોગ્ય લાગ્યું એ પ્રમાણે મેં જે સોળ ઇંચે વાવેતર કર્યું એમાં મારું એક તો બિયારણ બચ્યું, પછી એને બેવામાં સુયા બેવામાં જગ્યા મળે, પછી અમારે પાણીનો પ્રોબ્લેમ, વરસાદ આધારિત મગફળી ઘણી ગીચમાં વાવે એટલે પાણી જુએ વધારે, થોડી આછી હોય એટલે પાણી એને પૂરતું મળી રહે, પછી નીંદણવામાં ખરપવામાં જગ્યા રહે એટલે એ પણ ઈઝી થાય.
બરાબર. અચ્છા. હમ બરાબર. અચ્છા. હા, બરાબર. હમ મળી રહે, બરાબર છે. ઈઝી રહે, બરાબર. હા હા. અને બીજું કે પ્રતિકભાઈ, મેઘાકીટ વાપર્યા પછી તમને એને ઉગાવમાં, જર્મિનેશનમાં કોઈ ફરક?
જર્મિનેશનમાં જે પેલું ખાતર નાખતા એના કરતાં એકથી બે દિવસનો ઝડપી, હા ઝડપી એનું,
વહેલો ઉગાવ થઈ જાય છે. તમે અઢાર છેતાલીસ જે ડીએપી વાપર્યા હતા એના કરતા મેઘાકીટ તમે જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું પાયામાં ત્યારથી જર્મિનેશન
હા જર્મિનેશન ઝડપી થાય છે.
બરાબર
પછી એના પછી જે પાછળથી અમે ઘણા ફાલતુના ખર્ચા કરતા એ બધા બંધ થઈ ગયા, કેમ કે મેગા કીટમાં બધું જે આવી ગયું ભાઈ, આવી જાય.
બંધ થઈ જાય, બધા જ ખાતરો આવી જાય છે. બરાબર બરાબર. બીજું ભવનભાઈ, કઈ વિશેષ કહેવા માંગશો તમે?
એક નંબર મગફળી.
એક નંબર.
અને બધા ખેડૂત મિત્રોને મારું તો કેવું એવું છે કે તમે મેઘાકીટ જ વાપરો.
બરાબર.
બરાબર.
અને તમારો શું અનુભવ છે? કેટલા વર્ષથી તમે ખેડૂતોને મેઘાકીટની ભલામણ કરો છો?
હું લગભગ પાછલા ચાર પાંચ વર્ષથી અત્યારે પહેલાં મેઘાકીટ અમારે માર્કેટમાં મૂળ વેચતા પણ ઓછા પ્રમાણમાં.
બરાબર બરાબર બરાબર
અત્યારે અમારે લગભગ આ સાલ અમે પંદર વીસ ટન જેવી અમે મેઘાકીટ વાપરીએ વપરાઈએ દરેક ખેડૂતોને.
બરાબર. હમ બરાબર
અને દરેક ખેડૂત જોડે અમે જઈને ખુદ જાતે રિવ્યુ લઈએ છીએ અને એમને બધે કે ભાઈ મેઘાકીટ નાખવાથી એવું નહીં કે એક ખેડૂતને, ઓલ ઓવર બધા ખેડૂતને એક જ મોઢે અને એક જ.
બરાબર બરાબર.